નમસ્કાર, સ્વાગત છે. લેસન નંબર 7 રાગ દેશ આપણે ચલાવી રહ્યા છીએ. લાસ્ટ લેસન નંબર 6માં આપણે સ્વર માલીકા મેં તમને સમજાવી હતી, વગાડીને બતાવી હતી, ફિંગરિંગ બતાવ્યું હતું. એ બધું જ તમે જો પરફેક્ટ તૈયાર કર્યું હોય તો આજે આપણે લેસન નંબર 7માં તાલ સાથે સ્વર માલીકા લેવાની છે. તાલનું દરેક વખતે હું તમને તાલ સાથે વગાડીને એટલા માટે બતાવું છું કે ઘણા મિત્રોને તાલ સાથે વગાડવામાં ખૂબ તકલીફ પડે છે. એટલે જે બેઝિક વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે તાલ સાથે વગાડતી વખતે શું ધ્યાનમાં રાખવાનું છે. સૌથી પહેલો મુદ્દો કે સૌથી પહેલાં તો તમને વિધાઉટ તાલ આખી સ્વર માલીકા શક્ય હોય તો મોઢે વગાડતા આવડવી જોઈએ. પછી એ સ્વર માલીકા હોય, ચીજ ગીત હોય, ગીત હોય, ગરબો હોય, ભજન હોય, કોઈ પણ વસ્તુ હોય, આટલું ખાસ ધ્યાનમાં રાખજો. આ સૌથી પહેલો મુદ્દો. બીજો મુદ્દો કે એનું જ્યારે તમને પરફેક્ટ વગાડતા આવડી ગયું એટલે ફિંગરિંગ પણ કમ્પ્લીટ થઈ ગયું હોય, તમારા હૃદયમાં પણ એ અંકિત થઈ ગયું હોય, તમને આખું યાદ થઈ ગયું છે મોઢે, મતલબ કે તમે એને હૃદયમાં સ્થાપિત કરી દીધું છે. તમને જ્યારે જોવાની જરૂર ના પડે અને તાલ સાથે વગાડો એટલે તમે તાલ ઉપર કોન્સન્ટ્રેટ કરી શકો, એની બીટ ઉપર કોન્સન્ટ્રેટ કરી શકો, નહીં તો તમે કોન્સન્ટ્રેટ કરી શકો નહીં. આ અગત્યના બે ત્રણ જે નિયમો છે હું તમને સમજાવી દઉં. બીજું, તમને તાલનું નોલેજ હોવું જોઈએ. આ બીજો અગત્યનો મુદ્દો છે. જે તાલ સાથે તમે વગાડવા માગો છો એ તાલની એટલીસ્ટ તમને તાલી અને ખાલીનું નોલેજ હોવું જોઈએ કે ખાલીથી ઉપડે છે કે તાલીથી ઉપડે છે, એ વસ્તુનું જો તમને નોલેજ હશે તો પણ તમને તાલ સાથે વગાડવાની કોઈ તકલીફ પડશે નહીં. હાથેથી તાલ આપતા આવડવો જોઈએ, કાં તો વેઠા ઉપર ગણીને આવડવું જોઈએ. આટલી વસ્તુનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો આપણે જે આ સ્વર માલીકા લેવાની છે એ અહીંયા ખાલી છે, તો ખાલીથી શરૂ થશે. એટલે આપણે તાલ જે અહીંયા વગાડીશું એ તાલ તો સીધો અહીંથી પહેલી તાલીથી જ શરૂ થશે. ધા ધીન ધીન ધા, ધા ધીન ધીન ધા. તો આટલી 8 માત્રા આપણે જવા દેવી પડશે અને નવમી માત્રા જે ખાલી આવે છે ત્યાંથી આપણે વગાડવાની શરૂઆત કરવી પડશે. અથવા બીજો રસ્તો એવો છે કે તમારી સાથે ઓરિજિનલ તબલચી બેઠું છે તાલ સાથે, એ ભાઈ તબલા વગાડવાનો છે, તો આપણે એને કહેવું પડશે કે ભાઈ અહીંયા મારી સમ આવે છે, એટલે કે પહેલી તાલી અહીંયા આવે છે. તો તમે જ્યારે ગાવાની શરૂઆત કરશો એટલે 8 માત્રા સુધી એ વગાડશે નહીં. નવમી માત્રા મતલબ કે સમ આવશે જ્યાં, ત્યાંથી એ ઉપાડી લેશે તમારું, બરાબર? એટલે અહીંથી તાલ વગાડવાની શરૂઆત કરશે. ધારો કે અહીંથી તમે શરૂઆત કરો ને પછી એને ઈશારો ક્યાંથી કરવાનો? અહીંયા તમે પહોંચો એટલે ઈશારો કરવાનો કે આ પહેલી માત્રા આવી, હાથેથી તમે ઈશારો કરી શકો એટલે સીધો તાલ સ્ટાર્ટ કરે. ફોર એક્ઝામ્પલ, રે મ મ પ ની ની ધા ધીન, અહીંથી એ તાલ શરૂ કરે વગાડવાનો. આ બે વસ્તુ છે. જો સામે તબલચી બેઠો હોય તો, નથી બેઠો, આપણે તાલ સાથે વગાડીએ છીએ, મોબાઈલમાં તાલ વાગે છે કે સ્પીકરમાં વાગે છે, તો આપણે ધ્યાન એ રાખવાનું છે કે 8 માત્રા જવા દેવાની છે અરે અને ખાલીથી ઉપાડવાનું છે અહીંથી, બરાબર? આટલું ખાસ ધ્યાનમાં રાખજો. હવે તમને તાલ સાથે વગાડીને બતાવી દઉં છું. ધા ધીન ધીન ધા ધા ધીન ધીન, રે મ મ પ ની ની સા રે સા ની, સોરી, રે ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા ધીન રે મ મ પ ની ની સા રે સા ની ધ પ મ પ ની ધ પ મ મ રે મ ગ રે મ ગ રે ની સા મ પ ની સા ની સા રે ગ રે ગ રે ની સા પ ની સા રે સા ની ધ પ ધ મ ગ રે ગ ની સા રે મ મ પ ની ની સા રે સા ની ધ પ મ પ ની ધ પ મ મ રે મ ગ રે મ ગ રે ની સા મ પ ની સા ની સા રે ગ રે ગ રે ની સા પ ની સા રે સા ની ધ પ ધ મ ગ રે ગ ની સા. બરાબર? તાલનો જે મેં ટેમ્પો છે એકદમ ધીમો રાખ્યો છે. બીટ અગત્યની છે. તાલમાં તાલી અને ખાલી, તાલને જેટલો સાંભળશો એટલો તમને ખ્યાલ આવશે કે તાલી કેવી રીતના આવે છે અને ખાલી કેવી રીતના આવે છે. તબલચી વગાડતો હોય એ વખતે પણ તમે એની સાથે ચર્ચા કરીને થોડીક માહિતી એની પાસેથી પણ લઈ શકો છો. મેં પણ તમને તાલ સાથે તબલા ઉપર બતાવેલું છે. હવે બીજી વસ્તુ, નેક્સ્ટ વિડીયોમાં આપણે દુગુન શરૂ કરતાં પહેલાં એક અગત્યની વસ્તુ એ છે કે જેમને આગળ જવું છે ક્લાસિકલમાં, એમને દુગુન કેવી રીતે લખી શકાય, ત્રિગુણ કેવી રીતે લખી શકાય, ચોગુણ કેવી રીતે લખી શકાય, એ વસ્તુ મારે તમને સમજાવી છે અને બતાવી છે. લખેલી પણ મેં આખી લખીને તૈયાર કરી છે, એ તમને નેક્સ્ટ લેસનમાં હું બતાવીશ, લેસન નંબર 8માં. બરાબર? 8 અને 9માં કદાચ ત્રિગુણ ચોગુણ સુધી આપણે પતી જશે, પછી આપણે રાગની સ્વરમલ્લિકાની દુગુણ સ્ટાર્ટ કરીશું. ઓકે, તો આટલું તૈયાર કરજો તાલ સાથે અને નેક્સ્ટ લેસનમાં દુગુણ માટે તૈયાર રહેજો કે કેવી રીતના આપણે લખી શકાય. જ્યારે પણ તમે તમારો પોતાનો ક્લાસીસ સ્ટાર્ટ કરતા હોય અથવા કોઈ સ્કૂલમાં જોબ કરતા હોય અને એમાં ક્લાસિકલનો તમારે પીરિયડ લેવાનો છે, તો તમને પોતાને દુગુણ ત્રિગુણ ચોગુણનો ખ્યાલ ના હોય તો તમે એ વસ્તુ સમજાવી શકો નહીં. માટે આ વસ્તુ ખૂબ અગત્યની છે. તો નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ, ત્યાં સુધી આવજો. Good bye, good day.